જય જવાન, જય કિસાન. આજે જે તમામ ખેડૂતો, સાહસી ખેડૂતો જે પોતાનો હક માંગવા હળદર ગામે જે ગયા હતા અને એ ખેડૂતો એમનો હક માંગવા ગયા હતા અને ત્યાં આ પ્રશાસન દ્વારા જે તમામ ખેડૂતને ખોટી એફઆર કરી અને જેલ અંદર કરી અને ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ કરી છે, એને અમે જવાબ આપવા માંગીએ છીએ કે આમ ગમે એટલો ખેડૂતનો અવાજ તમે દબાવી દો, ગમે એટલા ખેડૂતને તમે જેલમાં પૂરી દો, પણ ખેડૂત એની લડાઈ ચાલુ રાખશે અને એની લડાઈ માટે તમામ ગુજરાતના ખેડૂત એ લોકો સાથે છે અને તમામની ખેતરે બધા જ ગામના લોકો ખેડૂત સાથે મળી અને જે અંદર છે એ લોકોની વાડીએ કામકાજ માટે ગયા છે, એને જુસ્સો વધારશું અને એ લોકોનું અમે કોઈ દિવસ કામ અટકવા નહીં દઈએ. એ ક્રાંતિમાં તે અંદર ગયા છે, એમને સો સો સલામ છે ખેડૂતોને. જય જવાન, જય કિસાન. આ બધા બધા.